ગુજરાતભરમાં અત્યારે ડિમોલિશનની કામગીરી અલગ અલગ સમયે અલગ અલગ વિસ્તારોમાં થઈ રહી છે. અમદાવાદમાં, ગાંધીનગરમાં, સાથે જ દ્વારકાથી લઈને સોમનાથ સુધી બધી જ જગ્યાએ મેગા ડિમોલિશન થયા. જેટલી પણ ગેરકાયદેસર જમીનો હતી એના ઉપરથી દબાણ હટાવવાની કામગીરી. ગાંધીનગરમાં આજે જે ડિમોલિશન થયું એની ખૂબ ચર્ચા થઈ રહી છે, કારણ કે ખૂબ મોટું ડિમોલિશન હતું. નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પેથાપુર વિસ્તારમાં જીઈબી પાછળ નદી કિનારે સરકારી જમીન પર થયેલા ગેરકાયદેસર એકસો પચાસથી વધુ દબાણોને દૂર કરવાની આજે સવારથી કામગીરી શરૂ થઈ છે. ડિમોલિશનની કામગીરીમાં દસ જેસીબી, પંદર આઈવા ટ્રક અને સાથે જ સાતસોથી વધારે પોલીસ કર્મચારીઓ હતા. એટલે તમે વિચારો કે સાતસો પોલીસ કર્મચારીઓ ત્યાં તૈનાત રાખવામાં આવ્યા હતા. આ મેગા ડિમોલિશન ડ્રાઈવમાં દબાણકર્તાઓના ગેરકાયદેસર બાંધકામો બુલડોઝર ફેરવી અને અંદાજિત એક હજાર કરોડની એક લાખ ચોરસ મીટર જમીન જે છે એ ખુલ્લી કરવાની કામગીરી થઈ રહી છે. આની પહેલા એ તમામ લોકોને નોટિસ તો આપવામાં આવી હતી, પણ કામગીરી નથી થઈ, એટલે આજે ડિમોલિશન હાથ ધરવામાં આવ્યું. ગાંધીનગર એસપી રવિ તેજાએ એક પ્રેસ કોન્ફરન્સ અને એવું કહેવાય કે કામગીરી જે થઈ રહી છે એ વિષય પર વાત કરતા એવું કહ્યું કે આજ સવારે ચાર વાગ્યાથી આ કામગીરી શરૂ થઈ છે. કોર્પોરેશનની જમીન ઉપર જે દબાણ હતા એ હટાવવાની કામગીરી, લગભગ વીસ ટીમ કોર્પોરેશનની એવી છે જે આ કામ કરી રહી છે. અધિકારીઓ ખડા પગે છે, સાતસોથી વધુ પોલીસ કર્મચારીઓ પણ અહીંયા હાજર છે. બંદોબસ્ત રાખવામાં આવ્યો છે. એક લાખ સ્ક્વેર મીટરથી વધુ જમીનને દબાણ મુક્ત કરવાની આ કામગીરી છે, એટલે કામગીરી થોડી લાંબી પણ ચાલવાની છે. અમદાવાદના ડિમોલિશનના જે દ્રશ્ય આવ્યા એના પછી ખૂબ વિરોધ થયો હતો. ગાંધીનગરમાં પણ જ્યારે નોટિસ આપવામાં આવી ત્યારે આપણે દ્રશ્ય જોયા છે કે ત્યાંના સ્થાનિક લોકો એ રોક અકળાટ કરી રહ્યા હતા અને કહી રહ્યા હતા કે અમારી પાસે હવે કોઈ જમીન નથી બાકી. ડિમોલિશનની સામે ભલે કેટલો પણ વિરોધ ઉઠે, પણ આપણે એ સમજવું જ પડશે કે ત્યાં બનેલી મોટી બિલ્ડિંગ હોય કે પછી ત્યાં બનેલું ઝૂંપડું હોય, સરકારી જમીન છે એટલે સરકાર આજ નહીં તો કાલ ત્યાં ડિમોલિશન કરવાના જ છે. પ્રશ્ન અત્યારે મોટાભાગે બધા જ લોકો એ ઉપાડી રહ્યા છે કે નાના લોકો, સામાન્ય લોકો જ્યાં ઝૂંપડા બાંધીને રહે છે ત્યાં સરકારની જમીન છે એ ડિમોલિશનમાં જાય છે, મોટી બિલ્ડિંગો બાંધનારને કોઈ કેમ નથી કહેતા? બધી જ જગ્યાએ ડિમોલિશન તો થવું જ જોઈએ. જે સરકારની જમીન છે, જે ગેરકાયદેસર જમીન પર રહી રહ્યા છે એને આજ નહીં તો કાલે તોડવી જ પડશે. તમારું આ વિષય પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. સાથે જ ત્યાંથી જે ડ્રોન ફૂટેજ આવ્યા છે, ત્યાંથી જે વીડિયો સામે આવ્યા છે તેના પર નજર કરી અને સમજો કે કેટલું મેગા ડિમોલિશન ત્યાં થઈ રહ્યું છે.
આજે સવારે ચાર વાગ્યેથી આરએનબી અને ગાંધીનગર કોર્પોરેશનની જમીનો ઉપર જે દબાણ થયેલી હતી ઘણી ટાઈમથી, આ દબાણ હટાવવા માટે લગભગ વીસ ટીમ કોર્પોરેશન તરફથી અને આરએનબી તરફથી પોલીસ કર્મચારી અધિકારી સાથે જોડાયેલા છે. લગભગ સાતસોથી ઉપર પોલીસ અધિકારી કર્મચારી આ બંદોબસ્તમાં જોડાયેલા છે અને આ દબાણમાં લગભગ એક લાખ સ્ક્વેર મીટર્સથી વધારે જમીન દબાણ કરવામાં આવેલ છે. આ દબાણ હટાવવાની પ્રયાસ ચાલુ છે. લગભગ હજાર કરોડ કરોડની જગ્યા ખુલ્લી પાડવામાં આવશે.